જય માતાજી મિત્રો, ફરીવાર આપણે એક બીજો વિડીયો લઈને આવી ગયા છે ને આ વિડીયોમાં આપણે આજે મોટરસાઇકલની બેટરી છે જે આપણે ખોલવાના છે, એટલે કે આની અંદર શું વસ્તુ આવે છે, કઈ રીતનો મસાલો હોય છે ને કઈ રીતનો પાવર બને છે ચેક કરવાના છે. પહેલાં તો આપણે ઘણી બધી આવી બેટરી ખોલી નાખેલી છે, પણ આ માલી આપણે એકેય બેટરી નથી ખોલી. તો આપણી પાસે આ એક ખરાબ બેટરી પડી છે, તો આજે આપણે આનું અનબોક્સિંગ કરવાના છે, એટલે કે આની અંદર શું છે એ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોતા રહ્યો અને ફટાફટ આપણે આનું જે કાંઈ ઓપરેશન કરવાનું છે એ ચાલુ કરી જોતા રહીએ વિડીયો. ફટાફટ આપણે બહાર આવી જઈએ ફરિયામાં અને આનું ઓપરેશન ચાલુ કરી દઈએ. આમ તો આપણે ટ્રાય કરીએ, ખુલી નહીં. હવે આપણે આપણી રીતે ખોલશું, એટલે કે ગમે ત્યાં ઠોકીને કાની માથે કંઈક ઠોકીને ખોલશું. બાકી ફટાફટ આને ખોલી તો નાખશું. અહીંયા રાખી બેટરી અને આની ઉપર ઠોકે એવું કંઈક. ફાઇનલી આપણે આને હવે ભડાકો કરવાના છે. જો એક બાજુનું તો આપણે પડિયું ખુલી ગયું છે, બીજી બાજુ, ત્રીજી બાજુ, ચોથી બાજુ. એટલું મજબૂત આનું પેકિંગ છે કે હજી ખુલવાનું નામ નથી લેતી બેટરી. ખુલી ગઈ. જો આની અંદર હવે તમને થોડો ઘણો મસાલો દેખાણો હોય છે અને આનો એક વાયર તો હાવ નીકળી ગયો છે. જોકે આ વાયરનું કનેક્શન ક્યાં છે એ જ આપણને ખબર જ નથી. હજી આપણાને હાવ ખોલવાની છે. જોઈ જો, આની અંદર કાંઈક આ રીતના ડટ્ટા નીકળ્યા છે. આપણે એક તે સિવાયના કેટલા ડટ્ટા છે આપણે જોઈશું. ફટાફટ તમને દેખાડી દઈ, જેથી કરીને વિડીયો બહુ લાંબો ન થાય. મને લાગે હજી એક આને ઠોકવું જોઈશે. જો આ આપણે બીજો ડટ્ટો એક નીકળ્યો છે અને આ એક ત્રીજો ડટ્ટો અને એક ડટ્ટો આપણે આમાંથી નીકળે છે હજી. એક હાથે બધું ભેગું નથી થતું. આ ત્રણ ડટ્ટા અને હજી આમાં આપણે ડટ્ટા છે ચાર ને આ પાંચ. આ રીતના આમાંથી આપણે ડટ્ટા નીકળ્યા. બાકી આનું તો હવે પૂરું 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 થઈ ગયું. બાકી હવે આપણે આ એક ડટ્ટો ખોલી જોઈશું કે આમાં શું વસ્તુ છે. જો આ આપણે અર્થિંગનો શેડો છે, એટલે આમાં એક આવી આ રીતની કંઈક પ્લેટ નીકળી છે અને પ્લેટ બહુ નાની છે. એની અંદર પણ કાંઈક મસાલો ભરેલો છે. જો જો આ રીતનો એ મસાલો નીકળી જાય છે.
હજી એક આપણે ઉખેડશું તો જો આની અંદર કંઈક બીજો મસાલો છે અને આની અંદર અલગ ને આની અંદર અલગ, બે બાજુ અલગ અલગ મસાલો છે. હજી આપણે એક પ્લેટ ઉપાડશું તો નીચે પાછો એ નહીં મસાલો. એટલે આ બે શેડા આપણે અર્થિંગના અને આ એક મારા ધારામાં પાવરનો શેડો હોય છે. જો કે આમાં કાંઈ છે જ નહીં, ખાલી કાળું કાળું નીકળ્યું છે. બાકી આ પોતા હું હાથું રાખ્યા હોય આપણને કાંઈ નથી ખબર પડતી, આપણને બસ ભાંગવાની ને એવી જ ખબર પડશે ને. શરદી થઈ જાય એટલે થોડું ઘણું સહન કરી લીજો. વિડીયોમાં થોડોક અવાજ બવાજ સરખો ન આવે. બાકી આ બધાય ડટામાં આ જ છે ખાલી. જો આવી બે બે પ્લેટું છે. જો આ પ્લેટ આપણે શું કામમાં આવતી છે આપણને કાંઈ એટલે કાંઈ ખબર છે નહીં. બાકી તમને આટલા ડટામાંથી નીકળ્યા છે આપણે. જો કેટલા છે, એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ ડટા નીકળ્યા છે. એમાંથી ત્રણ છે અર્થિંગના અને ત્રણ પાવરના. એના હિસાબે આપણે બેટરીમાં પાવર આવે છે ને આમાં મારા ધારામાં બેથી ત્રણ ડટા ચાલુ પણ હોઈ શકે. કે જો આ રીતના આપણે પેકિંગ છે કાગળમાં કાયદેસર રીતે. અને હવે તો આપણે આને ભાંગી નાખ્યા છે એટલે કાંઈ મારા ધારામાં નહીં થતું હોય. બાકી અહીંયા કણે પણ એક આ એક સીનો છેડો તૂટી ગયો છે. બાકી આ રીતના આમાં ડટા નીકળ્યા છ આપણે, એમાંથી એક ખોલીને દેખાડ્યો, બધા ડટામાં એ છે આપણે. જો કે આ રહ્યું એ. બાકી કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરો અને આવું હવે વસ્તુ આપણે હું ભૂકો કરીને દેખાડી કોમેન્ટ કરી નાખજો. અને આ રીતના ડટાને એવું નીકળે, આમાં બીજું કાંઈ હોતું નથી. અને આ ચાઇનાવાળા બનાવે એટલે વસ્તુ તો કાંઈક બનાવતા આમાં શું નીકળતું હોય હવે આમાં. જો આ રીતનું દબી એટલે પાણી પણ નીકળે છે. બાકી હાલો મળીએ એક આવા બીજા વિડીયોમાં. શરદી ફૂલ થઈ જાય છે. જય માતાજી.